દશેરાના પર્વ પર શસ્ત્ર પૂજાનો અલગ મહિમા છે, માટે gujarat પોલીસના વિવિધ શહેરોમાં પોલીસ હેડક્વાર્ટર્સમાં પણ શસ્ત્ર પૂજન કરવામાં આવતું હોય છે. ત્યારે રાજકોટ શહેર પોલીસ હેડક્વાર્ટરમાં પણ શસ્ત્રોની પૂજા કરવામાં આવી હતી. વિજયાદશમીના દિવસે પોલીસ પરિવાર દ્વારા કરવામાં આવતી શસ્ત્ર પૂજાની પરંપરા આજે પણ નિભાવવામાં આવી રહી છે. રાજકોટ શહેર પોલીસને તાજેતરમાં મળેલ નવા સ્નાઇપર રાઇફલ સહિત 10થી વધુ અલગ અલગ હથિયારોનું સાથે સાથે અશ્વ, શ્વાન તેમજ બુલેટ પ્રૂફ વાહન અને વ્રજ વાહન સહિત વાહનોની પણ પૂજા કરવામાં આવી હતી. પોલીસ હેડક્વાર્ટર ખાતે શાસ્ત્રોક્ત વિધિ સાથે શસ્ત્રો અને વાહનોની પૂજા કરી હતી. રાજકોટ પોલીસના હથિયારમાં ઉમેરો પણ કરવામાં આવ્યો છે. ઓટોમેટિક સ્નાઇપર રાઇફલ અને ડ્રોનનો ઉમેરો કરવામાં આવ્યો છે, જેમાં ઓટોમેટિક સ્નાઇપરમાં એક સાથે 10 મેગઝીન એક સાથે ચડાવી ફાયરિંગ કરી શકાય છે. આ ઉપરાંત ડોગ સ્ક્વેડમાં પણ ટ્રેકિંગ અને સ્નાઇપર ડોગની સાથે હવે ઇઝરાયલની KN9 પ્રમાણે બેલ્જિયમ શેફર્ડ ડોગનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. આ પ્રકારના ડોગ ટોળા વિખેરવામાં ઉપયોગી થાય છે. તેની સાથે સાથે ખાસ બીગલ ડોગ પણ ફાળવવામાં આવ્યું છે, જે બોમ્બ સ્ક્વેડમાં ઉપયોગમાં લેવામાં આવે છે. વિજયાદશમીના પર્વે શસ્ત્ર પૂજનનું મહાત્મ્ય રહેલું છે. સનાતન હિન્દુ ધર્મમાં આ પરંપરા સદીઓથી ચાલી આવી રહી છે, ત્યારે આજે રાજકોટમાં પણ ઠેર ઠેર શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે.
દશેરાના દિવસે વર્ષોથી થાય છે એ રીતે આજે રાજકોટ શહેર હેડક્વાર્ટર ખાતે શસ્ત્ર પૂજનની એક શાસ્ત્રોક્ત વિધિનું આયોજન કરવામાં આવ્યું. એ શસ્ત્ર પૂજન ઇન્ચાર્જ પોલીસ કમિશનર શ્રી બગડિયા સાહેબના વરદ હસ્તે રાખવામાં આવ્યું હતું. હેડક્વાર્ટર ખાતેના તમામ પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથોસાથ અમારા આમંત્રણને માન આપીને આ શસ્ત્ર પૂજનમાં હાજર રહેલ તમામ રાજકોટ શહેરના મીડિયા મિત્રોનું પણ હું અભિવાદન કરું છું અને દશેરાના દિવસે એવી પરમ પૂજા પરમ પિતા પરમાત્માને પ્રાર્થના કરું છું કે રાજકોટ શહેર સાથોસાથ ભારત વર્ષમાં શાંતિ અને સલામતી બની રહે.
રાજકોટ ક્ષત્રિય સમાજ દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું હતું. વર્ષોથી ક્ષત્રિય પરંપરા મુજબ શસ્ત્રોનું પૂજન કરવામાં આવે છે. ક્ષત્રિય સમાજના ભાઈઓ પરંપરાગત પોશાકમાં સજ્જ થઈ શાસ્ત્રોક્ત વિધિથી પૂજન કરવામાં આવ્યું હતું. રાજકોટના રાજવી પરિવારના રાજવી માંધાતાસિંહ અને યુવરાજ જયદીપસિંહ જાડેજા પણ હાજર રહ્યા હતા. શસ્ત્ર પૂજાનું કરડિયા રાજપૂત સમાજની વાડીમાં આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં રાજપૂત સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને શસ્ત્ર પૂજન કર્યું હતું. બાદમાં રામનાથપરાથી પંચનાથ મહાદેવ મંદિર સુધી રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દશેરાના દિવસે શસ્ત્ર પૂજનનું વિશેષ મહત્વ રહેલું છે. શત્રુ પર વિજય મેળવવાના ઉદ્દેશ્યથી આજે શસ્ત્ર પૂજન કરાતું હોય છે. કૌશિક પટેલનો રિપોર્ટ, Hind TV news, Surat.